આ છૂટી આપી છે.
છૂટી આપો છો. શું ભાવ લ્યો છો અડધીનો? ઊંટના દૂધની ચાય એમ. આજે મિત્રો જો ઊંટનું દૂધ, આ જો બધા માલધારી ભાઈઓ છે અને આ જો બધા માલધારી ભાઈઓ, જો ઊંટના અત્યારે જો પગ, આગલા પગ આવી રીતે. આ જો મિત્રો કચ્છી ઊંટડી, આ જો સરસ.
હું માઇક લેતો, come on.
Bus. Like and subscribe.
Like, subscribe and share કરો. ઇંગ્લિશમાં નહીં આવે.
That is very Kutch is the king.
ઠાકોરભાઈ અમારા 31માં જાય છે, હું 31.
આ જો મિત્રો.
ભાઈ નું શ્રી વિદેશ હાજર થઈએ ન થઈએ આજથી સ્વગસ્ત.
બધા સુવા કરી લ્યો બચ્ચે.
રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? જો અમે સરસ મજાની જો એક જગ્યા ઉપર આવી ગયા છીએ, પિયોણી મહાદેવના મંદિરની પાછળના ભાગમાં છીએ. અને આજે જો કેમલનો કેમ્પ હતો, તો આજે જો કેમલના કેમ્પની અંદર અમે બધા પહોંચ્યા છીએ ને આ જો સરસ મજાના જો બધા કચ્છી ઊંટ છે, હું તમને ઊંટ બધી બતાવું અને અહીંના બધા માલધારી તમને બધા બતાવું. અને આ જો મારી પાછળ તમે જોતા હશો તો આ બધા જો પાછળ બધા ઊંટ જ છે. આ જો સામે માદા ઊંટડી છે અને આ જો બધા સરસ મજાના જો બધા કેમલ છે. અને બધી જો આની પાછળ જો બધી ગ્રીન ગ્રીન થઈ ગયેલું છે. આ જો બધા ઊંટ છે અત્યારે અહીંયા. આ બધા કચ્છી ખારા ઊંટ છે. આ જો મિત્રો, અત્યારે બધા ઊંટ બધા બેસી ગયા છે, કારણ કે આ બધાને વેક્સિન કરેલું છે. આ જો પગમાં બાંધેલા છે એમને. અને આ જો બધા ઊંટ છે અહીંયા. હજી જો સામે હોતી બધે કાટમાં પણ ઊંટ છે. આ જો બધા ઊંટ, બધા ઊંટને બાંધેલા, એના લીધે બધા બેઠેલા છે અત્યારે અહીંયા. અને આ છે જો બધા માલધારી. આ જો બધા માલધારી બધા બેઠા છે શાંતિથી.
આ જો મિત્રો કચ્છી ઊંટડી અને આ જો બધા બચ્ચા સાથેના માદા સાથેની ઊંટ છે અત્યારે, માદા સાથેની બધા જો બચ્ચા એના. જો ઊંટના અત્યારે જો પગ આગલા પગ આવી રીતના બાંધે છે. આ જો બેસી ગઈ. આ એક આ જો ઊંટ,
ભલે.
આ જો મિત્રો બચ્ચા સાથેની માદા છે અને આ જો અત્યારે ફીડિંગ માટે બચ્ચું જો ઓલું કરે છે અને આ જો પગ આના આવી રીતના બાંધવામાં આવે છે. કોઠિયો આ જો પગ અત્યારે આવી રીતના બાંધી દીધા છે. ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ ઇબ્રાહીમભાઈ હુસેન.
હે જતી બ્રહ્મભાઈ હુસેન.
જતો ઇબ્રાહીમભાઈ હુસેન. હોય.
કયું ગામ તમારું?
વાગોટ.
વાગોટ. કેટલી ઊંટ છે તમારી પાસે?
ઓલા અમારા ભાઈ 32.
32 ઊંટ છે. અચ્છા, આ શું બાંધ્યું અત્યારે? કોટિયું કયો ને શું કયો?
એટલે સર આ ખોટું આવે.
કોટો કયો ને?
હોય હોય.
આ તમે બાંધ્યું આ શું છે ભાઈ?
ક્યાં?
આ અત્યારે બાંધ્યું ઉવાડામાં, એને શું કહેવાય?
હા હા હા, એનું વણા કહેવાય.
હા, વણા કહેવાય એમ.
હોય.
શેનું બનાવેલું આવે?
એટલે આ વીટલા છે ને, વીટલા હીરના વીટલા આવે છે, એનું બનાવેલું છે.
હા હા હા, આ બચ્ચું ધાવી ના શકે એના માટે.
હો હો હોય હોય
અચ્છા, આ જો મિત્રો આવી રીતના બાંધવામાં આવે છે, કારણ કે બચ્ચું એનું ધાવી ના શકે ને એના માટે.
હોય. બરોબર.
દૂધ અત્યારે ક્યાં ભરાવવાનું?
એટલે નખત્રાણા.
નખતાના. શું ભાવ આવે દૂધનો?
50.
50 રૂપિયા.
હોય.
અચ્છા, આ જો બધા માલધારી ભાઈઓ છે અને આ જો બધા માલધારી ભાઈઓના જ બધાના ઊંટ છે. અને આ જો સરસ મજાનું જો જંગલ છે, જંગલની અંદર બધા છીએ અત્યારે અમે. આ એક ભાઈ જો માલધારી ભાઈ છે અને આ ભાઈને જો લાગી ગયું છે. ભાઈ, શું લાગી ગયું તમને અત્યારે?
ઊંટ માથો અણે છે.
ઊંટે માથું એનું એમ કેવું લાગ્યું છે? વધારે નથી લાગ્યું ને?
હા, થોડું થોડું લાગી જશે.
આ ભાઈને જો એકને લાગી ગયું છે માથામાં. આજે મિત્રો જો ઊંટનું દૂધ પ્યોર પ્રોટીન વાળું અને એકદમ હેલ્ધી. જો આ છે દૂધ. તો આપણે પીવી છે ઊંટનું દૂધ અત્યારે,
યદિયા તમે યદિયો હાથામાં યરમ્યા કે કોહડો ફેરો થઈ રહ્યો તો કો.
પૂર પ્રોટીન વાળું અને હેલ્ધી દૂધ. તો આપણે અત્યારે કચ્છનું ઊંટ આપણે પી લીધું છે ઊંટડીનું દૂધ અને બહુ મજા આવી ગઈ. સરસ મજાનું દૂધ હતું, પ્યોર દૂધ હતું અત્યારે. અને હું અત્યારે જો બધા માલધારી બધા ઊંટને કેવી રીતના પકડી પણ તમને બતાવું છું. આ જો આ ભાઈ આવી રીતના પકડે છે, જો આવી રીતના પકડવામાં આવે છે ભાઈ. આ જો આવી રીતના પકડે છે.
જો આવી રીતના બધા પકડે છે. અને આ જો આ બધી નર ને માદા ને જો બધા અત્યારે કેમલ ભેગા છે. આ જો સરસ મજાનો જો વ્યૂ પણ આવે છે અહીંથી પાછળથી, બધા સાથે ઉભેલા છે ને એટલે. આ માદા ઊંટડી જો ચાલવા હાલે છે, આ કેવી રીતે જો બે પગે, આગલા બે પગે જ હાલે છે, કારણ કે બાંધી દીધેલા ને તોય.
જોઈએ એટલે આવે.
હા ભાઈ, તમે કેમ ચાય બનાવો છો અત્યારે અહીંયા?
આ છૂટી આપી છે.
છૂટી આપો છો? શું ભાવ લ્યો છો અડધીનો?
અડધીનું આપે જે મજા આવે, 5 રૂપિયા આપો, 10 રૂપિયા જે આપે.
ગાયના દૂધની કે બકરીના દૂધની?
એ આ પાછળ ઊંટ દેખાય.
આ બાજુ બતાય, આ બાજુ ઊંટના દૂધની ચાય એમ. આ જો બધા મિત્રો, જો આ બધા અમારો સ્ટાફ છે જો અત્યારે ફ્રી થઈ ગયા. મામા કેમ છો?
બસ મજા. I am fine.
મામુજાન.
That is very Kutch is the king. Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા હે.
હા હા, વાહ મામા વાહ.
ઈ તો કચ્છમાં જ છે, બાકી ક્યાંય કાંઈ નથી.
ક્યાંય કાંઈ નથી એમ.
હા, આવા ઊંટિયા ક્યાંય જોવા નહીં અડે.
સાચી વાત છે, દરિયામાં તરી તે પાછા મુંદ્રામાંથી નીકળે નીકળે દ્વારકામાં.
હા, દરિયામાં તારે. હા, દ્વારકા.
આ જો અમારા ચંદુજી, ચંદુજી કેમ છો?
બેહો બેહો. બસ આનંદ આનંદ.
અરે બંસી બેહો.
આનંદ છો?
આવો બેહો.
શું કે તબિયત પાણી?
બસ આનંદ.
આનંદ.
આવો.
કેદી જવું છે હવે?
રેડી.
આજ તો વાર છે ઘણી, આ તમારે તો કાઢવા લાગે છે.
2036 માં આઉટ ઓફ સ્વા.
હે, કેદી જવું છે હવે?
તમારે હાલ કાઢવા લાગે છે. આજ તો ઘણી વાર છે બાપા.
ટિકિટ બુક કરાવી?
31માં, 31માં, 31માં.
ના ના, ભૂખ તો હજુ વાર છે. અમારે હેઠા પાડોશી.
હે,
ઠાકોરભાઈ અમારા 31માં જાય છે. હું 31
31 ઓગસ્ટ તમે જાઓ છો. અમે તમારું વિદેશ સંભારમ અત્યારે જ કરી દેવી ને.
ના, અત્યારે ન કરજો, નકર આગળનો કોઈ બાકી નહીં આવે.
હા, અત્યારે જ કરી દે, અત્યારે.
ભાઈ શું કે તારા
શ્રી
અમારે શેઠા પાડોશી.
તો તારા શેઠા પડોશી રાખ ને તારી ભેગા.
વિડીયો ઉતારો, વિડીયો ઉતાર, ખમા નાખે એ માથે. હાલો હું બેઠો હું.
આ જો મિત્રો,
સુરેશભાઈ નું શ્રી વિદેશ અંબારમ તારીખે અમે હાજર થઈએ ન થઈએ, આજથી સ્વગસ્ત
હા, હાલો નાખો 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 નાખો.
શું કીધું મામા?
વિજય ઓય.
સદા સુહાગન રહ્યો બેટે,
હે સુરુભા, શું કીધું?
સદા સુહાગન રહ્યો બચ્ચે.
તો જો મિત્રો, આજે અમારી જો ટીમ હસતી ખીલતી, જો સામે જો ખારી ભાત બને, જો આ બધા, આ જો આખી અમારી ટીમ ના બધા બધા ઊભા છે અત્યારે અહીંયા.
આ હિતેન્દ્ર અહીંયા ગુડા.
આ જો મિત્રો, જો સુરેશભાઈ અત્યારે જો અમારા લોક લાડીલા ભાઈ છે, મહિના દિવસની અંદર રિટાયર્ડ થવાના. જો બધા મિત્રો જો એમનું
અને આ નવમા મહિનામાં ધારાસભ્ય શ્રી
જો બધા એમની વિદાય કરે છે.
અત્યારે એની વિદાય થઈ રહી છે.
સુરેશભાઈ, તમારી વિદાયનું અત્યારે ગોઠવું અમે બધું કેવું લાગ્યું આયોજનમાં?
બહુ સરસ સરસ.
બહુ મને સારો લાગ્યો. આટલા વર્ષ મેં નોકરી કરી, મને
આ સુરેશભાઈ, તમારી વિદાય
વૃદ્ધાશ્રમમાં બાપે બહુ સારો કર્યો,
અને સરસ રીતે ગોઠવો જંગલની અંદર.
બહુ સારો ગોઠવ્યો છે, મને મજા આવી.
અને આ તમારા ખીચામાં શું પડ્યું છે?
એ અમારા ખીચામાં લીલોતરી છે હમણાં.
ગુલાબનો ગોટો.
હું માઇક લેતો કમો એક
લિયા લિયા, બાઈક લિયા, દે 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 દે.
આ તો હું લઈ આવ્યો.
માઇક છે.
ઊંધો ઊંધો, બરાબર બરોબર છે. હાલો, હવે આવું, હવે ઉતારો. હાલો, bike testing બરાબર છે.
Mike testing,
હાલો, શાંતિ રાખો ને ભાઈ, વચમાં નહીં બોલવાનું.
શાંતિ હમણાં સૂતી છે, અત્યારે નહીં આવે.
આ વીઓ બોલે છે, વચમાં કોણ બોલે છે? વચમાં નહીં બોલવાનું ભાઈ. અને આ ગોવિંદજી આ લીલોતરી કરે છે, બહુ સારો કરે છે. વરસાદ બહુ સારો પડ્યો છે હમણાં કને, બહુ મજા આવે છે આપણે. અને અમારા જે ખાચર સાહેબ છે, બહુ હમણાં વિડીયો ઉતારે છે, બહુ સારું કહેવાય. યુટ્યુબમાં પણ નાખજો, જેથી કરીને અમે ફેમસ થઈ. તમે ભલે પાછળ હો.
યો યો ફની છે.
બસ બસ,
Like,
like and subscribe.
ઇંગ્લિશમાં નહીં આવે.
ગુજરાતીમાં તમે વિડીયો બીજાને મોકલો.
like, subscribe,
Like like
light નહીં, લાઈક.
લાઈક,
હા, અને વિડીયો તમે બીજાને મોકલો ભાઈ.
આગળ શેર કરો.
આગળ શેર કરો.
ધન્યવાદ.
Video video.
Video.
Thakorji, તમે શું કહો છો? તમે શું કહો છો?
બસ સરસ.
સરસ.
હલાઈ મને હલાવજો ભલે.
આવી ગઈ છે આપણી ખારી ભાત અને જો બધા જમવા બેસી ગયા છે. જો મિત્રો, આજનો વિડીયો અમારો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.